મહેસાણામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા દ્વારા કડી ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ગાંધી ચોક વિસ્તાર ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. બાદમાં છત્રાલ હાઈવે પર આવેલ તપોવન કોમ્પ્લેક્સમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આ તકે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ સભાને સંબોધતા ભાજપ તથા કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા.
રાજુલબા પરમાર, સહસંગઠન મંત્રી ઓફ ડેમોક્રેટિક પાર્ટી. આજે સ્પેશિયલ તો અમે આંબેડકર જયંતિ સેલિબ્રેશન માટે જ આ ઉદ્ઘાટન કર્યું છે, કાર્યાલય ઉદ્ઘાટન, જેથી અમે આંબેડકર જયંતિ સેલિબ્રેશન કરી શકીએ. સાથે સાથે વિધાનસભાની ચૂંટણી નજીક છે, તો એના ઉમેદવારોને અમે નવા ઉમેદવારોને તક આપી શકીએ, સારી પબ્લિક અમે પાર્ટીમાં લાવી શકીએ અને જનતા વચ્ચે એક સારી પાર્ટી માટેનું જે અમે જાહેરાત કરી શકીએ એના માટેનું આયોજન હતું. ડેમોક્રેટિક પાર્ટી માંથી બાપુએ જે રીતે જાહેરાત કરેલી છે, શિક્ષણ ઉપર ભાર છે, પછી મહિલાઓ માટે ઘણી યોજના છે, તેમજ મેડિકલ માટે ઘણી યોજના છે, જેનો આપ સૌ હાલની સરકાર કરતા એ સરકારમાં સારો એવો અનુભવ કરી શકશો અને તકો લઈ શકશો.
આવતાની સાથે બસ સ્ટેન્ડ પાસે બાબા સાહેબની પ્રતિમાને માળા પહેરાવીને અહીં છત્રા રોડ ઉપર કડી વિધાનસભા ક્ષેત્રના કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને કાર્યકર્તાઓ સાથે વાતચીત ચાલી રહી છે. સૌથી પહેલાં તો બાબા સાહેબનો જન્મદિવસ છે. અનામત સીટ લોકસભા અને વિધાનસભામાં બાબા સાહેબનું મોટું કોન્ટ્રીબ્યુશન કે આ સમાજ માટે સીટ અનામત રહેવી જોઈએ અને એટલા માટે આ કડી વિધાનસભાની સીટ ઘણા વર્ષોથી અનામત છે. વચ્ચે થોડા સમય માટે જોટાણા બની હતી, વળી પાછી કડી થઈ ગઈ. એવા ઠેકાણે આજનો પવિત્ર દિવસ પસંદ કરીને આવનાર વિધાનસભા એ અનામત સીટ છે, જેમાં આપણા સિટિંગ ધારાસભ્યનું અવસાન થયું છે, ભગવાન એમને શાંતિ આપે. અને એના બદલે જે ઇલેક્શન આવશે એમાં પ્રજાસત્તા ડેમોક્રેટિક પાર્ટી એ આ બધી પાર્ટીઓ કરતાં અલગ પ્રકારની બાપુ સ્પોન્સર પાર્ટી છે. બાકી પાર્ટી મેચ ફિક્સ છે કે એકબીજાને અંદર અંદર હરાવવા વગેરે વગેરે. એટલે 30 વર્ષથી બીજેપીનું એક ચક્રી શાસન, એની સામે જે કંઈ કોંગ્રેસની મર્યાદા હોય કે જે કંઈ પણ, એટલા માટે આ પાર્ટી શરૂ કરી છે અને પાર્ટી આક્રમકતાથી વિધાનસભા આપણે લડવાના છે. તો થોડા દિવસમાં જેવું ઇલેક્શન જાહેર થાય એવું જ ઉમેદવાર પણ જાહેર કરીને ક્વોલિફાઈડ સારા માણસ, પ્રજાના માણસ ઉમેદવાર જાહેર કરીને આ કડી વિધાનસભામાં ઝંપલાવવાના છે. તે સત્તા તો 27માં આવશે. અત્યારે તો ભારતીય જનતા પાર્ટીને ખાલી કરંટ અડે કે જો પ્રજાના વિમુખ તમે થઈ ગયા હોય, લોકોને ત્રાસ આપતા હોય, લોકો બેકારી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી દુઃખી થઈ ગયા હોય, તો એનો પુરાવો જુઓ, કડીથી ભારતીય જનતા પાર્ટીને હરાવવાની શરૂઆત થઈ અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની એન્ટ્રીની શરૂઆત થઈ. આમ નામ રહેશે તો 27માં બીજેપી ઘેર જાય, ત્યાં પાર્ટી આવે. અત્યારે તો એક જ ઉદ્ઘાટન, બહુ કાર્યાલય ઉદ્ઘાટન કરીને ખાલી બધાને બેસાડી રાખવામાં મતલબ નહીં.
અત્યારે તો લોકો મતદારો વચ્ચે જઈને વન ટુ વન એમની સાથે મળીને એમને કહેવાનું કે તમે જો 30 વર્ષથી ભાજપમાં સુખી હો તો રહો, તો ફરિયાદ નહીં કરો, મરી ગયા મરી ગયા. એ એપ્રોચ કરો, હ્યુમન ટચ. માણસને ભાજપવાળા કોઈ પૂછતું નથી, આપણે પૂછવા કેમ છે. બીજેપીને ક્યાં કોઈ જરૂરત છે? આમ કોઈના સર્ટિફિકેટની જરૂર નથી આપણે.